સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. દર વર્ષે આસો માસના શુક્લ પક્ષની પ્રતિપદાથી નવમી તિથિ સુધી શારદીય નવરાત્રિ ઉજવવામાં આવે છે. આ 9 દિવસોમાં જગતજનની આદિશક્તિ માતા દુર્ગાના 9 શક્તિ સ્વરૂપોની પૂજા આરાધના કરવામાં આવે છે. આ દિવસોમાં નવ દુર્ગાના નિમિત્તે 9 દિવસ સુધી વ્રત અને ઉપવાસ રાખવામાં આવે છે. જગતજનની માતા દુર્ગાની મહિમા અપરંપાર છે. નવરાત્રિના આ પવિત્ર દિવસોમાં માતા દુર્ગા પોતાના ભક્તો પર વિશેષ કૃપા વરસાવે છે, તેમના દુઃખો દૂર કરે છે, દુષ્ટોનો સંહાર કરે છે અને ભક્તોને તમામ દુર્ગુણોથી રક્ષણ આપે છે. આપણે દેવી સપ્તશતી દુર્ગા પાઠની કથાને આગળ વધારીશું. પાછલી કથામાં આપણે જોયું કે મહિષાસુરના એક એક દૈત્યો જેવા કે અસી, લોમા, ચિરુષ, બિડાલ, તામ્ર વગેરેનો ભગવતીએ સંહાર કર્યો. આ જોઈને મહિષાસુર અત્યંત ક્રોધિત થયો અને સ્વયં રણભૂમિમાં ઉતરી પડ્યો. પરંતુ તેણે વિચાર્યું કે મારું આ મહિષ સ્વરૂપ દેવીને વ્યાકુળ કરી શકે છે. તેથી તેણે ચતુરાઈથી પોતાનું સ્વરૂપ બદલીને એક આકર્ષક યુવાનનું રૂપ ધારણ કર્યું અને ભગવતી સમક્ષ આવ્યો. તેણે મીઠી વાણીમાં દેવીને રીઝવવાનો પ્રયાસ કર્યો, પરંતુ દેવી ક્રોધિત થઈ અને બોલ્યા, અરે દુષ્ટ દાનવ, હું તો પરમ પુરુષ પરમાત્માને જ ઈચ્છું છું. તેમની ઈચ્છાથી જ હું આ સંસારની રચના કરું છું. તેઓ જ મારા સ્વામી છે અને હું તેમનું કલ્યાણકારી સ્વરૂપ છું. તેમની નિકટતાથી મારામાં ચૈતન્ય પ્રગટ થાય છે. જેમ લોખંડ ચુંબકની નજીક આવે ત્યારે ચૈતન્ય થાય છે. મને ભૌતિક સુખોની લેશ માત્ર ઈચ્છા નથી. હે અસુર, તું મૂર્ખ છે. તારા હૃદયમાં ફક્ત પશુતા ભરેલી છે. સ્ત્રી પુરુષને આ સંસારના બંધનોમાં બાંધનારી કડી કહેવામાં આવે છે. લોખંડની સાંકળમાંથી મનુષ્ય મુક્ત થઈ શકે, પરંતુ સ્ત્રીના પ્રેમમાં બંધાયેલો મનુષ્ય અનેક પ્રયાસો છતાં મુક્ત નથી થઈ શકતો. હે દુર્બળ આત્મા, જો તું સુખી થવા માંગે છે તો તારા મનમાં શાંતિ રાખ, કારણ કે શાંતિથી જ મનુષ્ય સુખી રહી શકે છે.
શું તું જાણે છે કે સ્ત્રી પ્રત્યે આસક્તિથી જીવનમાં મોટું દુઃખ આવે છે? હું તને સ્પષ્ટ કહું છું, જો તું જીવવા માંગે છે તો દેવતાઓથી પ્રતિશોધ લેવાનું છોડી દે અને પોતાની ઈચ્છા મુજબ આ સૃષ્ટિમાં વિચરણ કર અથવા પાતાળ લોકમાં જતો રહે. જો તું પાતાળ નથી જવા માંગતો તો યુદ્ધ જ એકમાત્ર વિકલ્પ છે. હું શક્તિશાળી છું અને તારો સર્વનાશ કરવા માટે દેવતાઓએ મને અહીં મોકલી છે. હું તને સ્પષ્ટ કહું છું કે તું મારી શરણે આવ્યો છે, તેથી હું તને જીવતો જવા દઉં છું. પરંતુ જો તું મરવા માંગે છે તો ખુશીથી મારી સાથે યુદ્ધ કર. યાદ રાખ, તારો સર્વનાશ મારા હાથે જ થશે. દેવીના આ વચનો સાંભળી મહિષાસુર કામથી અને મોહિત થઈ ગયો. તેણે મધુર વાણીમાં કહ્યું, હે સુંદરી, મેં વિષ્ણુ, શંકર વગેરે લોકપાલોને હરાવ્યા છે. તારી જેવી કોમળ સુંદરીને મારવામાં મને ભય લાગે છે. તારી સાથે યુદ્ધ કરવું મને ઉચિત નથી લાગતું. જો તને ગમે તો મારી સાથે લગ્ન કર અને સુખ શાંતિથી જીવનનો આનંદ માણ. તારી ચંચળતા જોઈ મારું મન તારા સૌંદર્ય પર મોહિત થઈ ગયું છે. જો તું ન માને તો જ્યાં જવું હોય ત્યાં જતી રહે, પરંતુ મારા અસ્ત્ર શસ્ત્રનો સામનો તું નહીં કરી શકે. હું તને મારવા નથી માંગતો, કારણ કે તેમાં મારી બહાદુરી નથી. મેં બ્રાહ્મણ હત્યા, શિશુ હત્યા અને સ્ત્રી હત્યા કરી છે, જે નિંદનીય છે. હું ઈચ્છું તો તારા કેસ પકડીને તને ઘરે લઈ જઈ શકું, પરંતુ તેમાં કોઈ લાભ નથી. કોઈ પણ સ્ત્રી સાથે બળપૂર્વક આગ્રહ કરીને કોઈ સુખી રહી શકતું નથી. હે સુંદરી, તું સૌંદર્યથી સૌના મનને પ્રસન્ન કરે છે, પરંતુ તારામાં ચતુરાઈ કેમ નથી? જો તારા કોઈ શત્રુએ તારી સાથે વિશ્વાસઘાત કર્યો હોય તો મને કહે. જો તું મારી સાથે લગ્ન કરે તો આપણે બંને સુખી રહીશું. મહિષાસુરની આ વાતો સાંભળી દેવી બોલ્યા, અરે મૂર્ખ, તું પાતાળમાં જતો રહે અથવા મારી સાથે યુદ્ધ કર. હું તને અને તારા સમગ્ર દૈત્ય સમુદાયને મારીને પ્રસન્નતાપૂર્વક અહીંથી જઈશ. હે દુષ્ટ, જ્યારે સજ્જન અને ભક્ત દુઃખી થાય છે ત્યારે હું તેમની રક્ષા માટે આ શરીર ધારણ કરું છું. હું નિરાકાર અને અજન્મા છું, છતાં દેવતાઓની રક્ષા માટે સ્ત્રી રૂપે અવતરી છું. દેવતાઓએ એકત્ર થઈને તારો સર્વનાશ કરવા મને પ્રાર્થના કરી છે. હું તને યુદ્ધમાં મારીને જ શાંત થઈશ. દેવીના આ વચનો સાંભળી મહિષાસુરે ધનુષ ઉપાડી યુદ્ધની તૈયારી બતાવી.
તેણે તીરોની વર્ષા શરૂ કરી, જેનાથી દેવી ક્રોધિત થઈ અને તેના તીરોને કાપી નાખ્યા. બંને પક્ષો વિજયની ઈચ્છાથી અને પરસ્પર ભયથી લડવા લાગ્યા. તે જ સમયે દુર્ધરા નામનો રાક્ષસ રણભૂમિમાં આવ્યો અને દેવીને ક્રોધિત કરતી વાણી બોલવા લાગ્યો. તેણે તીક્ષ્ણ બાણોની વર્ષા કરી, પરંતુ દેવીએ ક્રોધિત થઈને તેને તરત જ મોતને ઘાટ ઉતારી દીધો. દુર્ધરા પર્વત શિખરની જેમ પૃથ્વી પર પડ્યો. આ જોઈને ત્રિનેત્ર નામનો બીજો દૈત્ય આગળ આવ્યો અને દેવી પર બાણોનો હુમલો કર્યો. દેવીએ તેના બાણોને કાપી નાખ્યા અને ત્રિશૂળથી પ્રહાર કરી તેને યમલોક પહોંચાડી દીધો. ત્રિનેત્રનું મૃત્યુ જોઈને અંધક નામનો દૈત્ય આવ્યો. તેણે લોખંડની ગદા કાઢી અને દેવીના સિંહના માથા પર પ્રહાર કર્યો. આ જોઈ દેવીનો સિંહ ક્રોધિત થયો અને પોતાના નખથી અંધકના શરીરના અંગોને નોચી નાખ્યો. તેને પણ મોતને ઘાટ ઉતારી દીધો. આ રીતે બે રાક્ષસોનું મૃત્યુ જોઈ મહિષાસુરને આશ્ચર્ય થયું. તેણે તીક્ષ્ણ બાણોની વર્ષા શરૂ કરી, પરંતુ દેવીએ પોતાનું ધનુષ ચડાવી અને ગદાથી મહિષાસુરની છાતી પર પ્રહાર કર્યો. દર્દ સહન ન થતા મહિષાસુરે ગદાથી સિંહના માથા પર હુમલો કર્યો, પરંતુ દેવીના સિંહે દહાડ કરીને તેને પછાડી દીધો. ત્યારે મહિષાસુરે પુરુષ રૂપ છોડી સિંહનું રૂપ ધારણ કર્યું અને દેવીના સિંહને નખથી નોચવા લાગ્યો. દેવી ક્રોધિત થઈ અને લોખંડના ભાલા અને સર્પ જેવા તીક્ષ્ણ બાણોનો પ્રહાર કર્યો. મહિષાસુરે સિંહનું રૂપ છોડી હાથીનું રૂપ ધારણ કર્યું અને પર્વતના શિખરોને સૂંઢથી દેવી તરફ ફેંકવા લાગ્યો. દેવીએ આ ચટ્ટાનોને બાણોથી ટુકડે ટુકડા કરી નાખ્યા અને જોરથી હસવા લાગ્યા. દેવીના સિંહે હાથીરૂપી મહિષાસુર પર હુમલો કર્યો અને નખથી પ્રહાર કર્યો. આમ બંને વચ્ચે મહાયુદ્ધ શરૂ થયું. મહિષાસુરે ફરીથી મહિષનું રૂપ ધારણ કર્યું અને શિંગડાઓથી દેવી પર હુમલો કર્યો. તે જોરથી હસતા બોલ્યો, હે દેવી, તું સૌંદર્ય અને યૌવનથી સુંદર છે, પરંતુ હું તને યુદ્ધભૂમિમાં મારી નાખીશ. તું મૂર્ખ છે કે મારી સાથે લડે છે? આ દુષ્ટ દેવતાઓ સ્વયં લડવાને બદલે એક સ્ત્રીને આગળ કરીને મને હરાવવા માંગે છે. દેવીએ કહ્યું, અરે મૂર્ખ, અભિમાન ન કર. યુદ્ધ ભૂમિમાં આવ. હું તારો સર્વનાશ કરવા જઈ રહી છું.
આ કહી દેવી ત્રિશૂળ લઈ મહિષાસુર તરફ દોડી. મહિષાસુરે ભ્રમ પેદા કરી વિવિધ રૂપો ધારણ કરીને હુમલો કર્યો. ચંડિકા ક્રોધિત થઈ. તેમની આંખો લાલ થઈ ગઈ અને ત્રિશૂળથી મહિષાસુરની છાતી પર પ્રહાર કર્યો. તે પૃથ્વી પર પડી ગયો અને મૂર્છિત થઈ ગયો. થોડી વાર પછી સ્વસ્થ થઈને ફરી હુમલો કરવા દોડ્યો. દેવીએ સુદર્શન ચક્ર ધારણ કર્યું અને કહ્યું, હે દુષ્ટ, તારો સમય આવી ગયો છે. આ કહી દેવીએ ચક્ર છોડ્યું, જે ધુમંતુ મહિષાસુરની પાસે પહોંચી ગયું અને એક જ પળમાં તેનું માથું કાપી નાખ્યું. મહિષાસુરનો વધ થયો. આ જોઈ દેવતાઓ પ્રસન્ન થયા, મંત્રોચ્ચાર કરવા લાગ્યા. આકાશમાંથી પુષ્પવર્ષા થવા લાગી અને દેવીની મહિમા ગવાવા લાગી. આ રીતે મહિષાસુરનો અંત થયો અને તેના સૈન્યના દાનવો પાતાળ લોકમાં ભાગી ગયા. માતા ભગવતી મહિષાસુર મર્દિની તરીકે પ્રસિદ્ધ થયા. મહિષાસુરના વધથી સમગ્ર સૃષ્ટિમાં આનંદ ફેલાયો. માતા ભગવતીની જય જયકાર થવા લાગી. દેવીનું આ પરમ પવિત્ર સ્વરૂપ થોડા જ મનુષ્યને પ્રાપ્ત થાય છે. આ કથા સાંભળનારો ભવસાગરથી પાર થાય છે. દેવી ભાગવત પુરાણમાં કહેવાયું છે કે જ્યારે મહામાયાએ મહિષાસુરનો નાશ કર્યો ત્યારે દેવતાઓએ તેમની સ્તુતિ કરી. દેવી ભુવનેશ્વરીએ દેવતાઓને આશીર્વાદ આપીને મણિદ્વીપમાં પ્રયાણ કર્યું, જે ક્ષીરસાગરના તટ પર આવેલું મનોહર સ્થાન છે. ત્યાં માયા શક્તિ સદૈવ રમણ કરે છે. મહિષાસુરના રાજ્યને અયોધ્યાના અધિપતિ શત્રુઘ્નને સોંપવામાં આવ્યું. ઇન્દ્ર અને અન્ય દેવતાઓ ત્યાં હાજર રહ્યા. પૃથ્વી પર ધર્મનું રાજ્ય સ્થપાયું. મેઘરાજે સમયસર વરસાદ કર્યો. ધન ધાન્યથી પૃથ્વી પરિપૂર્ણ થઈ. વૃક્ષો ફળ આપવા લાગ્યા. ગાયો પ્રચુર દૂધ આપવા લાગી. નદીઓ શાંતિથી સમુદ્ર તરફ વહેવા લાગી. બ્રાહ્મણો ધાર્મિક કાર્યો, યજ્ઞ હોમ કરવા લાગ્યા. ક્ષત્રિયોએ ધર્મપૂર્વક રાજ્ય ચલાવ્યું અને દાન આપ્યું. કોઈ જીવમાં પ્રતિશોધની ભાવના ન રહી. પૃથ્વી પર રત્નો પ્રાપ્ત થવા લાગ્યા. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર બધા દેવીની ભક્તિમાં લીન થયા. દુષ્ટ, નિંદક, લોભી કે પાપી લોકો ન રહ્યા. બધા ધર્મપૂર્વક જીવન જીવવા લાગ્યા. મહિષાસુરના વધથી ચિંતા, ભય અને યાતનાનું વાતાવરણ દૂર થયું. પરંતુ સૃષ્ટિ પર ફરીથી શુંભ અને નિશુંભ નામના બે શક્તિશાળી દૈત્ય ભાઈઓએ અત્યાચારો શરૂ કર્યા. તેઓ પાતાળ લોક છોડીને મૃત્યુ લોકમાં આવ્યા.
અને પુષ્કર ક્ષેત્રમાં 10,000 વર્ષ સુધી તપસ્યા કરી. બ્રહ્માજી તેમની તપસ્યાથી પ્રસન્ન થયા અને વરદાન માંગવા કહ્યું. શુંભ નિશુંભે અમરત્વ માંગ્યું, પરંતુ બ્રહ્માજીએ કહ્યું કે તે શક્ય નથી. ત્યારે તેઓએ વરદાન માંગ્યું કે તેમનું મૃત્યુ ન તો દેવતા, ન મનુષ્ય, ન કોઈ પ્રાણી કે પશુના હાથે થાય. તેમને સ્ત્રીથી ભય ન હતો, કારણ કે તેઓ સ્ત્રીને અબળા માનતા હતા. બ્રહ્માજીએ તથાસ્તુ કહી વરદાન આપ્યું. વરદાન પામી શુંભ નિશુંભ ગર્વથી પાછા ફર્યા. તેમણે ગુરુ શુક્રાચાર્યની પૂજા કરી અને વૃત્તાંત કહ્યું. શુંભ રાજ સિંહાસન પર બેઠો. ચંડ, મુંડ, ધૂમ્રલોચન, રક્તબીજ જેવા દૈત્યો તેમની સાથે જોડાયા. રક્તબીજની શક્તિ એવી હતી કે તેના લોહીનું એક ટીપું જમીન પર પડે તો તેમાંથી બીજો ક્રૂર દૈત્ય ઊભો થઈ જાય. આ શક્તિ અને સૈન્યના બળે શુંભ નિશુંભે સ્વર્ગલોક પર હુમલો કર્યો. ઇન્દ્રે વજ્રથી નિશુંભની છાતી પર પ્રહાર કર્યો, પરંતુ તે મૂર્છિત થઈને પડ્યો. શુંભે ઇન્દ્ર પર બાણોની વર્ષા કરી. દેવતાઓ પરાજિત થયા અને દૈત્યોએ સ્વર્ગ પર આધિપત્ય જમાવ્યું. શુંભ નિશુંભે ઇન્દ્રના અધિકારો છીનવી લીધા અને દેવતાઓને નિરાધાર કર્યા. દેવતાઓ ગુરુ બૃહસ્પતિ પાસે ગયા અને વ્યથા વ્યક્ત કરી. બૃહસ્પતિએ કહ્યું, હે દેવતાઓ, તમે પહેલા ભગવતીને પ્રસન્ન કરીને મહિષાસુરનો નાશ કરાવ્યો હતો. આજે પણ તમે દેવીની સ્તુતિ અને પ્રાર્થના કરો. તેમણે વચન આપ્યું હતું કે જ્યારે વિપત્તિ આવે ત્યારે તેમનું સ્મરણ કરવાથી તેઓ દુઃખ દૂર કરશે. ગુરુની વાત માની દેવતાઓ હિમાલય પહોંચ્યા. ત્યાં દેવીને ધ્યાનમાં બેઠેલા જોઈ તેમણે પ્રાર્થના શરૂ કરી, હે જગત જનની, દૈત્યનો નાશ કરનારી, અમે તમને પ્રણામ કરીએ છીએ. અમારું રક્ષણ કરો. તમે ત્રિશૂળ કે તલવાર વિના પણ શત્રુનો નાશ કરી શકો છો. તમે બ્રહ્માંડની રચયિતા છો અને શક્તિનું સ્વરૂપ છો. દેવતાઓની પ્રાર્થના સાંભળી દેવી અંબિકા સૌંદર્યમય રૂપે પ્રગટ થયા અને બોલ્યા, હે દેવતાઓ, તમે અહીં કેમ આવ્યા? કઈ વિપત્તિએ તમને ચિંતાગ્રસ્ત કર્યા? દેવતાઓએ કહ્યું, હે જગત માતા, તમે મહિષાસુરનો નાશ કરી અમને વરદાન આપ્યું હતું. હવે શુંભ અને નિશુંભ નામના બે દૈત્યોએ સ્વર્ગ પર આધિપત્ય જમાવ્યું છે. તેમની સાથે રક્તબીજ, ચંડ, મુંડ જેવા દૈત્યો છે, જેમને હરાવવા અમારા માટે અશક્ય છે. કૃપા કરી અમારું રક્ષણ કરો. દેવીના શરીરમાંથી એક તેજસ્વી રૂપ પ્રગટ થયું. માતા પાર્વતીના શરીરમાંથી દેવી કૌશિકી તરીકે પ્રગટ થયા, જેનું સ્વરૂપ અત્યંત કાળું હોવાથી તે મહાકાળી તરીકે પ્રસિદ્ધ થયા. આ સ્વરૂપ એટલું ભયંકર હતું કે હૃદય કંપી ઉઠે. દેવીએ હસતા કહ્યું, હે દેવતાઓ, નિર્ભય થાઓ. હું તમારા શત્રુઓનો સંહાર કરીશ. શુંભ, નિશુંભ અને તેમના સાથીઓનો સર્વનાશ કરીશ. આ કહી મહાકાળી સિંહ પર સવાર થઈ શત્રુઓનો નાશ કરવા પહોંચ્યા. નગર નજીક આવી તેમણે મધુર સંગીત ગાવાનું શરૂ કર્યું, જે સાંભળી લોકો મંત્રમુગ્ધ થઈ ગયા. ચંડ અને મુંડ ત્યાં આવ્યા અને સંગીતથી મોહિત થઈ ગયા. મહાકાળીનું દિવ્ય સ્વરૂપ જોઈ તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. મહાકાળી ચંડ અને મુંડનો સંહાર કેવી રીતે કરશે તે આપણે આ કથાના આગલા વિડીયોમાં સાંભળીશું. આ કથા તમને ગમી હોય તો લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો, કારણ કે નવરાત્રિના આ પવિત્ર દિવસોમાં દેવીની કથાને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવી એ પણ પુણ્યનું કાર્ય છે. આ કથા સાંભળનારને પુણ્ય પ્રાપ્ત થાય છે. તો મળીએ મહિષાસુર વધ દેવી સપ્તશતી પાઠના આગલા વિડીયો સાથે. બોલો માનવ દુર્ગા માત કી જય.